મિત્રો, શું જ્યારે તમે પૂજા કરો છો ત્યારે તમને બગાસા આવે છે? તમારી આંખોમાં આંસુ આવે છે? તમારું શરીર ધ્રુજવા લાગે છે, એટલે કે તમને કંપારી છૂટે છે અને આ સ્થિતિમાં તમને પણ ખૂબ સારું લાગે છે. જ્યારે તમારી સાથે આ વસ્તુઓ થવા લાગે છે ત્યારે તમને વધુ પૂજા કરવાનું મન થાય છે. દેવી દેવતાઓના પ્રત્યે તમારા મનમાં વધુ શ્રદ્ધા, ભક્તિ, પ્રેમ ભાવ ઉદ્ભવે છે. તો પછી બગાસા અને આંસુ આંખોમાં કેમ આવે છે? તેનું કારણ શું છે? તમારા પર કોઈ નકારાત્મક શક્તિનો પ્રભાવ છે જેના કારણે તમારી આંખોમાં આંસુ આવે છે અથવા તમને બગાસા આવે છે. ઘણા લોકો એવું વિચારીને પૂજા અધૂરી છોડી દે છે અથવા મંત્ર પૂજા છોડી દે છે કે જ્યારે બગાસું આવે છે ત્યારે કોઈ નકારાત્મક શક્તિ હોય છે અને જ્યારે તે તેના પર હોય છે ત્યારે તેની અસરને કારણે બગાસું આવવા લાગે છે, જેના કારણે તે પૂજાનું ફળ તેમને મળી રહ્યું હતું તે પણ તેમને પ્રાપ્ત નથી થતું. તો મિત્રો, આજના વિડીયોના માધ્યમથી તમને જણાવીશું કે તમને પૂજા કરતી વખતે જે બગાસા આવે છે, આંખમાંથી આંસુ આવે છે, તેનું કારણ શું છે, કુળદેવી માતાજી કેવા સંકેતો આપે છે. તો મિત્રો, આ બધી વાતોને જાણવા માટે આપ સૌ મિત્રોને મારી નમ્ર વિનંતી છે કે વિડીયોને અંત સુધી નિહાળજો, જેથી કરીને મિત્રો તમે આ પૂરી વાત સમજી શકો. અને મિત્રો, અધૂરું જ્ઞાન નુકસાનકારક સાબિત થાય છે. માટે મિત્રો, આપને જણાવીએ કે પૂજા અર્ચના વંદના કરતી વખતે કેમ આવે છે બગાસા અને આંખમાં આંસુ. તો મિત્રો, વિડીયોને આગળ સાંભળતા પહેલા વિડીયોને લાઈક કરજો અને તમારા 10 સારા મિત્રોને જરૂરથી શેર કરજો અને સાચી શ્રદ્ધાથી કોમેન્ટ બોક્સમાં તમારી કુળદેવી માતાજીનું નામ લખવાનું ભૂલતા નહીં. તો મિત્રો, સૌથી પહેલા તમે ધ્યાનથી સાંભળો કે બગાસું આવવું કે આંખમાંથી આંસુ આવવું કોઈ પણ રીતે નકારાત્મક અસર નથી, કોઈ ભૂત પ્રેત નથી, અવરોધ નથી. તમારા શરીરમાં કોઈ ભૂત પ્રેત નથી જેના કારણે તમે બગાસું ખાઓ છો. બગાસું આવવાનું મુખ્ય પહેલું કારણ એ છે કે જો તમે દેવી દેવતા પ્રત્યે સંપૂર્ણ સમર્પણ ધરાવો છો, પછી ભલે તમે તમારા મનપસંદ દેવી દેવતા સાથે વાત કરતા હો કે પછી તેમની મૂર્તિ કે તેમની કોઈ તસવીર તમારી હોય, તમે કોઈ પણ દેવી દેવતાની સામે બેઠા છો અને તમે દેવી દેવતા સાથે સંબંધ બાંધો છો, તમે દેવી દેવતા સાથે પિતાનો સંબંધ બનાવો છો અથવા માતાનો સંબંધ દેવી દેવતા સાથે કરો છો, દેવી દેવતા સાથે સંબંધ બાંધો છો, તો દેવી દેવતા સાથે સંબંધ બાંધવાનું ચિત્ર તમારા મનમાં જાય છે. જ્યારે તમે તેમની તન મનથી સેવા કરો છો, તમારી આંખમાં આંસુ આવી જાય છે. એવું થાય છે કે તમે તમારા મનથી બધી જ વાત એમને કહો છો, જે કંઈ પણ હોય છે તે બધા વિવાદોમાં કહે છે. અને એવું પણ ઘણા લોકો સાથે થાય છે કે જ્યારે તેઓ આ સ્થિતિમાં પહોંચે છે ત્યારે તેનો આનંદ અનુભવે છે, તેમની આંખમાં આંસુ આવે છે. પછી જ્યારે તેઓ પોતાનું દર્દ દેવી દેવતા સમક્ષ મૂકે છે, જો તેઓ તેમની સમક્ષ સમસ્યા બંધ કરે છે તો તેમને તેમના મનમાં જે છે તેનો ઉકેલ મળે છે. પછી તમારી લાગણી છે, તમારી પાસે શ્રદ્ધા છે, તે શ્રદ્ધા સાથે તમારા મનમાં એ દેવી દેવતા પ્રત્યે એટલી લાગણી ઉત્પન્ન થાય છે કે તમારી આંખમાં આંસુ આવે છે. તમને મિત્રો રડવાનું મન થાય છે અને બગાસા આવવા લાગે છે. તેના ઘણા કારણો છે, પણ તે સકારાત્મક છે, પણ કોઈ નકારાત્મક કારણો નથી. મિત્રો, જ્યારે તમે ધ્યાન કેન્દ્રિત કરો છો, તમે તમારા આજ્ઞા ચક્ર પર કે અન્ય કોઈ પણ ધ્યાન કેન્દ્રિત કરો છો, જો તમે એક બિંદુ પર ધ્યાન કેન્દ્રિત કરો છો તો એવા ઘણા વિચારો છે જે તમારી આસપાસ તે વસ્તુ પર અથવા તમારા ચક્ર પર, આજ્ઞા ચક્ર પર ફરતા રહે છે અને તમને વિવિધ વસ્તુઓ દેખાય છે જે તમારા વિચારો, સંબંધીઓ, પડોશીઓ, તમે જે વસ્તુઓ બનવા જઈ રહ્યા છે તેના વિશે ઘણું વિચારી જુઓ અને સાંભળો છો. અને જ્યારે તમે ધીરે ધીરે ધ્યાન કરવાનું શરૂ કરો છો ત્યારે એક એવી સ્થિતિ આવે છે જ્યારે તમે તે સમયે તમારા આજ્ઞા ચક્ર પર સંપૂર્ણપણે ધ્યાન કેન્દ્રિત કરો છો. જો તમે ધ્યાન કેન્દ્રિત કરવા સક્ષમ હોવ છો, તમારું ધ્યાન તમારા આજ્ઞા ચક્ર પર કેન્દ્રિત થાય છે, તે સમયે તમને માથું ભારે થવું અથવા બગાસું આવી શકે છે. અને મિત્રો, બીજું કારણ છે કે તમારા જે ઈષ્ટદેવ સાથે ઊંડો સંબંધ બનાવો છો તો તમારી આંખોમાં આંસુ આવી જાય છે. જો તમે કોઈ ચોકી પર ગયા છો કે જેના પર લોકોને દેવી દેવતાઓની સવારી આવે છે, જેમ કે મા કાલીની સવારી, મા અંબેની સવારી અથવા અન્ય કોઈ પણ દેવી દેવતાની સવારી, તો હવે તમારે જોવું પડશે કે સવારી આવતા પહેલાં તમને મોટા બગાસા આવે છે, આંખમાં આંસુ આવે છે, તો પછી આવું કેમ થાય છે? કારણ કે મિત્રો, આપણું મૂલાધાર ચક્ર છે, જે પણ શક્તિ આપણા શરીરમાં પ્રવેશ કરે છે, કોઈ પણ શક્તિ સકારાત્મક ઉર્જા આપણા શરીરમાં પ્રવેશ કરે છે ત્યારે આપણા મૂલાધાર ચક્રને સૌથી પહેલા સંપૂર્ણ રૂપથી જાગૃત કરે છે. એવું બને છે કે જ્યારે તમારા મૂલાધાર ચક્ર પર સકારાત્મક તરંગો આવે છે, જ્યારે દેવી દેવતાના તરંગો તમારા મૂલાધાર ચક્રને કોઈ પણ રીતે સ્પર્શ કરે છે ત્યારે તે મૂલાધાર ચક્ર જાગૃત થઈ જાય છે અને ફરવા લાગે છે. જેના કારણે મિત્રો શું થાય છે કે જ્યારે દેવી દેવતાના તરંગો તમારા મૂલાધાર ચક્રને કોઈ પણ રીતે સ્પર્શ થાય છે, જ્યારે ભજન ચાલતા હોય ત્યારે પણ બગાસા આવે છે. મિત્રો, મંત્ર જાપ કરતી વખતે પણ બગાસા આવે છે. જે સ્થાન પર તમે મંત્ર જાપ કર્યા હશે તે સ્થાન પર સકારાત્મક ઉર્જા ફરે છે અને જ્યારે તમે તે સ્થાને પાછા જાઓ છો ત્યારે તમને તેના કારણે તમને બગાસા આવતા રહે છે. મિત્રો, આવું કેમ થાય છે? કારણ કે જે દેવી દેવતાની શક્તિ છે તે તમારા મૂલાધાર ચક્રને આકર્ષે છે. આવી સ્થિતિમાં જો તમારો મૂલાધાર ચક્ર છે, આવી સ્થિતિમાં જો તમારો મુલાકાત ચક્ર જાગૃત થઈ જાય તો તમને માથું ભારે થવું, આંખમાંથી આંસુ આવવા અને બગાસા પણ આવવા લાગે છે અને આવનારા સમયની ઘટનાઓ વિશે તમને પહેલેથી જ માહિતી મળી જાય છે. મિત્રો, તમારે આજ્ઞા ચક્ર પર વધુ ધ્યાન કેન્દ્રિત કરવાની જરૂર છે. જ્યારે મિત્રો દેવી દેવતાની સવારી આવવાની હોય છે, કોઈ પણ શક્તિ આવવાની હોય છે, તે મુલાકાત ચક્ર પર સ્થિર થાય છે, જેના કારણે જે દેવી દેવતાના ભગત હોય છે તે વ્યક્તિને બગાસા આવે છે. આ તો વાત હતી મિત્રો કે bagasa kem aave છે. બાકી તો એવા ઘણા બધા કારણો છે. અમારા સાધના માર્ગમાં અનુભવના આધારે કે પછી ભક્તિના આધારે કહી શકાય કે, પરંતુ મુખ્ય વાત એ છે કે જો કોઈ સાધક કે ભક્ત હોય, જો કોઈ વ્યક્તિ મંત્રનો જાપ કરી રહ્યો હોય તો અનુભૂતિનું કારણ બગાસા આવવા એ સકારાત્મક ઉર્જા છે અને નકારાત્મક ઉર્જા મિત્રો નથી તે. જો મિત્રો મૂલાધાર ચક્ર જાગે તો તમે બગાસું ખાવાનું શરૂ કરો છો. મૂલાધાર ચક્ર એવા લોકોમાં જાગૃત થાય છે જેઓ પોતાની જાતને નિયંત્રણ મંત્ર જાપ કરે છે અથવા નિરંતર Puja path કરે છે. જો તમે તેને જાગૃત કરવા માટે સતત ધ્યાન કરો છો તો ચોક્કસપણે મિત્રો તમારું ચક્ર જાગૃત થશે અને તમે દેવી દેવતાને માનતા હશો, તેમના આશીર્વાદ કૃપા દ્રષ્ટિ સદાયને માટે બની રહેશે.
મિત્રો, હું આશા રાખું છું કે Puja path કરતા સમયે તમને બગાસું કેમ આવે છે તે તમને સમજાયું હશે. અને મિત્રો, આ માહિતી બહેનો અને ભાઈઓ સુધી પહોંચે અને વધુ લોકો આ માહિતીનો લાભ લે. હું બાબા ભોલેનાથ અને કુળદેવી માતાજીને વિનંતી કરું છું કે તેમની કૃપા અને આશીર્વાદ તમારા પર રહે. તમે હંમેશા ખુશ રહો, તમારા ઘર અને પરિવારમાં આશીર્વાદ બન્યા રહે. કુળદેવી માતાજી હંમેશા તેમની અમી ભરી આંખોથી તમારી ઝોલી ભરી લે. તો મિત્રો, આજનો વીડિયો અહીં પૂર્ણ કરીશું અને આજનો વીડિયો આપને પસંદ આવ્યો હોય તો મિત્રો, વિડીયોને લાઈક કરજો અને તમારા અન્ય મિત્રોને પણ જરૂરથી શેર કરજો. તો મિત્રો, ફરી મળીશું એક આવા જ નવા વિડીયોમાં. ત્યાં સુધી આપ સૌ મિત્રોને મારા જય શ્રી કૃષ્ણ, જય માતાજી, જય રામદેવ પીર, હર હર મહાદેવ હર.